Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. Mahindra ટ્રેકટર વેચવાનું છે. Mahindra બસો પંચાણું ડીઆઈ ટર્બો આ ટ્રેકટર વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર આઠ નવના મોડલનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર બેતાલીસ હોર્સ પાવરનું જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. કંપની ફિટિંગ પંચ્યાસી ટકા જેવા છે અને કન્ડિશન આખું જનરલ બનાવેલું જોવા મળશે. ઓરિજિનલ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે તમને ટ્રેક્ટર મળી જશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક આખું કમ્પ્લીટ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી જોવા મળશે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, રજવાડી છત્રી નવી નાખવામાં આવી છે. જે તમે ટ્રેક્ટર લેશો એટલે તમને છત્રી નવી મૂકી આપવામાં આવશે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. બે હજાર આઠ નવના મોડલનું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટાયર મોટા ટાયર તેર છ અઠ્યાવીસના છે, જે નવા છે. નાના ટાયર પચાસ ટકા જેવા જોવા મળશે. આખું જનરલ બનાવેલું કન્ડિશન, એન્જિન પંચ્યાસી ટકા અને કિંમત માત્ર એક લાખ નેવું હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવુંવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.